વાણી વિલાસ. એમએલએ કાળુભાઈ ડાભીની હાજરીમાં ઉશ્કેરણીજનક નિવેદન. જાહેર સ્થળ પરથી એક બેઠકમાં ઉશ્કેરણીજનક નિવેદન. નીરુ ખસિયા નામના વ્યક્તિના વાણી વિલાસની વિગત મારપીટ કરવા અને જેલમાં જવાની તૈયારી રાખવા કહ્યું. એમએલએની હાજરીમાં જ નીરુ ખસિયા નામના વ્યક્તિએ કહ્યું કે ગાડીમાં ધોકા રાખો, કોણ ના પાડે છે, ફરજિયાત ગાડીમાં ધોકા રાખો, પાડી દો. ભાષણનો વિડીયો ઉતારી સ્ટેટસમાં રાખવા માટે પણ કહ્યું છે.
આપણું એક જ વિચાર, મેં કીધું ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠી ભર જો આપણી પર રાજ કરતા હોય તો આઠા બનાવ્યા છે. શું બનાવ્યા? બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે ભેગા હતા, વર વિગ્રહ ને વર વિગ્રહ કરે છે જાજા એવડા
બધા આગેવાન મોટા, બરોબર?
કરે જ છે બધાય. એ લોકો ઠેઠ જ કરે છે દરબો, પણ બીવે છે. અને જો શૂટિંગ કરો છો, સડાવજો સ્ટેટસ, આઈ એમ નીરુ ખસિયા. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી ન જવાય, હે આપણને એ મારવે. પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. કારણ કે મેં મને અહીંયા ફોન કર્યો હતો, હેમભાઈ દીકરાએ મારે વાત કરી હતી, કાળુભાઈને લાઈનમાં લીધા હતા, અનિલ કરીને વાત કરી હતી. મેં ઓલા મુન્નાભાઈને મોકલ્યા હતા, આયા હતા, મોકલ્યા હતા મેં કે ભાઈ ના કારણ તમે જાઓ, શું છે તમારા
આપણે બધી રજૂઆત કરવાની છે.
ન ભૂતો ન ભવિષ્ય. કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં, મળશે આપણને. આનો આપણે છે ને કાળુભાઈ જીવે છે તો લાભ લીધો, આઝાદ થાવ.
આપણે આ સાહેબ જાય છે ને, ના રજૂઆત કરવા કંપની વાળા હારી તમ તમે તમને જે થતા હોય એમને જવાનું છે, કાઢ્યા હોય એમને લઈ જ જવાના.
એ બધું બધું જાહેરમાં ન બોલી શકે, બધા નીરુભાઈ ન હોય.
બરોબર હે?
એટલે ગમતા ઠોકવાળી વાત કરજો, એ ખોલજો ભાઈ.
હા, બીતો નથી, બીવાનું નથી નીરુભાઈ, બરોબર?
જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય, પોલીસ થી ફાટતા, એ ઝઘડો ન કરતા, એ ધોકા ખાઈને બી આવજો સાનમાના.
ખાવાનું નથી, ખાધો નથી હજુ.
જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને
તો ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. કાળુભાઈ, તમારી હાજરીમાં આ પ્રકારના જે નિવેદન આપવામાં આવ્યા છે, જાહેરમાં બેફામ વાણી વિલાસ થઈ રહ્યું છે, શું કહેશો આ વિડીયો જોયા બાદ?
એ બાબતનું મને પણ દુઃખ છે, એ બાબતનું મને પણ દુઃખ છે. મારી હાજરીમાં આવું ન બોલાય. ત્યાં પણ એ બોલવા પાછળનું એક વિઝન પણ એ હતું કે આખો બનાવ જે એ સારું બોલ્યો છે એ વિડીયો કોઈએ નહીં મૂક્યો, જે ઉશ્કેરણીજનક બોલ્યો એ વિડીયો મૂક્યો છે.
હમ હમ હમ
અમારા અનિલભાઈ વેગડ જિલ્લા પંચાયતના સભ્ય બોલ્યા, એ પણ ખૂબ સારું બોલ્યા છે. નીરુભાઈને પણ કહ્યું હતું કે આવું આપણે ન બોલાય, તેમ છતાં એ બોલ્યા, એ હું પણ દિલગીર છું.
હમ જી કાળુ
પરંતુ સાચી હકીકત એવી હતી કે સોઢી ગામના છોકરાઓ ત્યાં એકસો ત્રીસ છોકરાઓ નોકરી કરે છે એ પાવર કંપનીમાં.
હમ હમ હમ
હવે ત્યાં એમના મિત્રો બે કોઈ સાળંગપુર જઈને આવ્યા હતા અને એમના બધાને જમવા જવાનું હતું, પણ સિક્યુરિટી વાળાએ એવું કીધું કે તમે ચોરી કરવા આવ્યા છો એમ કરીને એમને ખૂબ ઢોર માર માર્યો.
હમ
અને એમનો બચાવ કરવા માટે એમને એ લોકો પાસે જ વિડીયો બનાવરાયો કે અમને માર્યા નથી, અમે ચોરી કરવા આવ્યા હતા. આવો વિડીયો બનાવીને એમને પણ વિડીયો બનાવ્યો સિક્યુરિટી વાળાએ.
હમ
આપ સાહેબ જો એ જેને માર ખાધો છે એના બરડા તમે જુઓ, એ લોકોને કેટલો ઢોર માર માર્યો છે.
હમ
પછી એમના મા બાપને ફોન કર્યો કે અમને મારવા માટે સાઠ સિત્તેર જણનું ટોળું અહીં કંપની ઉપર આવ્યું છે. એટલે એમના મા બાપે મને ફોન કર્યો, એટલે મેં પીઆઈને ફોન કર્યો કે સાહેબ તમે જાઓ અને આ જોવો, એટલે અને આ છોકરાઓને એમના ઘરે પહોંચાડો.
જી
એ ત્યારબાદ એ લોકોએ મને એવું કીધું કે અમને એકસો ત્રીસ જણના નોકરીમાંથી કાઢી મૂકવાનું કીધું છે.
હમ હમ
એટલે કે એમના મા બાપે કીધું કે આ રોજી રોટીનો સવાલ છે, તો મને બોલાવ્યો. આખા તાલુકાના આગેવાનો પણ ભેગા થયા હતા ત્યાં. અમે પણ એમને ઠપકો આપ્યો કે કોઈ અમે જો ચોરી કરવા જશો, કોઈ દારૂ પીને જશો તો અમે તમને કોઈ સાથ સહકાર આપવાના નથી. અમે કંપનીવાળાને પણ મળ્યા કે ભાઈ તમે શા માટે આ એકસો ત્રીસ જણને છૂટા કરો છો, તો અમે કોઈએ કહ્યું નથી.
જી
કંપનીવાળાને સારો સપોર્ટ, અમે પણ કીધું કે તમારે કંઈ કામ હોય તો અમને કહેજો. કંપનીવાળા સારા માણસો છે, પોલીસે પણ સહકાર ખૂબ આપ્યો. પરંતુ બીજે દિવસે પણ બે છોકરાઓને માર્યા અને ગાળો દીધી અને એમને દબાવી અને એવું કીધું ફરિયાદ આપશો તો તમને ફરીથી મારશું.
જી
એટલે એ છોકરાઓએ ફરિયાદ પણ નથી આપી. એ છોકરાઓ ધંધુકા પાસે રંગપુર ગામના હતા.
જી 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 બિલકુલ. કાળુ કાળુભાઈ, આપની વાત અત્યારે અમે સાંભળી રહ્યા છે અને આપ જે પ્રકારથી કહી રહ્યા છો કે સારી વાત પણ કરવામાં આવી પરંતુ ખરાબ વાત પણ કરવામાં આવી, જે બદલ આપે ઠપકો પણ આપ્યો. આપની વાત બિલકુલ યોગ્ય, પરંતુ જ્યારે આ ભાષણ આપી રહ્યા હતા, આપ શબ્દોનો ઉપયોગ કરી રહ્યા હતા, ત્યારે કાળુભાઈ તેમને આપને નથી લાગતું કે અટકાવી દેવાની પણ ફરજ આપની બનતી હતી?
હા, તો એ બેન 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 બેન, એ વખતે તમે જુઓ વિડીયોમાં અનિલભાઈએ કીધું કે ભાઈ આવા ભાષણો કોઈએ કરવાના નથી.
કાળુભાઈ. જી જી
મેં પણ હું પણ બોલ્યો છું, પણ તેમ છતાં એ માણસ હવે બોલી ગયો તો અમે શું કરીએ?
જી જી
હું દિલગીર છું, હું કહું છું ને.
જી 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 પણ વચ્ચેથી અટકાવવું જોઈતું તો આપણને એવું લાગે છે, કારણ કે ઘણી વખત કાળુભાઈ શું થાય છે, કોઈ વાતના કારણે છે ને વતેસર થઈ જાય, માહોલ બગડી જાય, એવું પણ થઈ શકે.
હા, નહીં નહીં, અમે ઠપકો એ ભાઈને પૂછી લો તમે, અમે ઠપકો હા થઈ જાય થઈ જાય થઈ જાય. અરે કોઈને દુઃખ પણ લાગે, અમે એને ઠપકો પણ આપ્યો છે બેન.
જી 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 કારણ કે કાળુભાઈ તમે એટલા જવાબદાર વ્યક્તિ છો, એક સમજદાર વ્યક્તિ છો, એટલે તમારી પાસેથી એવી આશા બીજા લોકો પણ રાખે, લોકો પણ રાખે, કારણ કે તમે જો તેમને કદાચ અટકાવ્યા હોત.
હા, અમે ઠપ ના ના, હું તો લોકોનો, હું કોઈ કોઈ મારા સમાજનો એકનો પ્રતિનિધિ નથી, હું બધા સમાજનો પ્રતિનિધિ છું.
જી જી બિલકુલ બિલકુલ, એટલા માટે જ.
હું જવાબદાર માણસ છું, મને પોતે મારી જવાબદારીનું મને ભાન છે.
જી જી
મેં એને ઠપકો આપેલો છે.
જી બિલકુલ. કાળુભાઈ, જાહેરમાં વર્ગ વિગ્રહ ઊભો થઈ જાય ને તેવું નિવેદન આમણે આપ્યું છે ને તમારી હાજરીમાં આપ્યું છે.
હા, એ એવું કંઈ નહીં બને બેન, એ અમારી એ અમારી જવાબદારી છે, એવું કંઈ નહીં થવા દઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ, પરંતુ જી પરંતુ તમારી સામે જાહેરમાં વર્ગ વિગ્રહ થાય તેવું જ્યારે આ વ્યક્તિ કહી રહ્યા હતા ત્યારે તેમને અટકાવી દેવા જોઈતા હતા.
હા, એ અમારી જવાબદારી. નહીં, અમે અટકાયા હતા, સાગરભાઈ અટકાયા હતા, મેં અટકાયા હતા, ભાઈ અમારા જિલ્લા પંચાયતના સભ્ય અટકાયા હતા, પણ એ માણસ ઉશ્કેરાઈને બોલાઈ ગયો હતો.
જી, પણ કાળુભાઈ ત્યાં લગીન તો ઘણું બધું બોલી ગયા.
બધા બોલાવો, અમે બેન કોઈ વર વિગ્રહ થવા દેવાના નથી અને વર વિગ્રહ થશે પણ નહીં.
જી બિલકુલ બિલકુલ. જી બિલકુલ કાળુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારથી આ સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને કાળુભાઈની પણ પ્રતિક્રિયા.
ભલે.
પ્રસરી ઠંડક, લોકોએ ગરમીથી લીધો હાશકારો.
લાંબા વિરામ બાદ ફરી એક વખત વલસાડ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ધોધમાર વરસાદ પડતા વાપીના રસ્તાઓ થયા પાણી પાણી. ધરમપુર, કપરાડા, ઉમરગામ, પારડીમાં પણ વરસ્યો છૂટોછવાયો વરસાદ. લોકોને બફારાથી મળી રાહત.
સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ નેવું ટકા ભરાઈ જતા તંત્ર એલર્ટ. ધોળીધજા ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને નદીના પટમાં ન જવા અપાઈ સૂચના. રતનપર, જોરાવર નગર, વઢવાણ, મેમકા, ભડિયાદ સહિતના ગામના લોકોને સતર્ક રહેવા સૂચના. રાજ્યમાં આગામી ચાર દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદની આગાહી. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર. દાહોદના નાની લછેલી ગામમાં શંકાસ્પદ કોલેરાના કેસો. ગઈકાલે દસ બાળકોને તાવ, ઝાડા, ઉલટી થતા દાખલ કરાયા. એક બાળકીનું શંકાસ્પદ મોત થતા આરોગ્ય વિભાગ એક્શનમાં.
ખેડાના માતર તાલુકાના સિંજવાડા ગામમાં ખરાબ રસ્તાના કારણે ટ્રેક્ટરમાં કાઢવી પડી અંતિમ યાત્રા. ઇમરજન્સી સમયે એકસો આઠ પર નથી થઈ શકતી પસાર. બિસ્માર રસ્તાના કારણે સ્કૂલે જતા બાળકોને રાહદારીઓ પરેશાન.
તમિલનાડુમાં ભારે વરસાદને કારણે કાવેરી નદીમાં વધ્યો પાણીનો પ્રવાહ. કર્ણાટકના કબીની અને કૃષ્ણરાજા સાગર ડેમમાં છોડાયું પાણી. કાવેરી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. સ્થાનિકોને નદીના પટમાં અવરજવર પર લગાવાઈ રોક. આસામના દિબ્રુગઢમાં પૂરના પાણીથી અનેક ગામ તબાહ. ગ્રામજનો હજુ પણ પોતાનું ઘર છોડીને આશ્રય સ્થાનો અથવા ઊંચા મેદાનમાં રહેવા માટે મજબૂર. હજુ પણ પાણી અને ખોરાક માટે લોકોને હાલાકી. આસામના શિવસાગરમાં દિચાંગ અને દિરાઈ નદીના પૂરે વેર્યો વિનાશ. સેંકડો હેક્ટર જમીનમાં પાક બરબાદ. શાળાઓ, આરોગ્ય કેન્દ્રોમાં પૂરના પાણી યથાવત. રાજસ્થાનમાં મેઘતાંડવ યથાવત. બિકાનેરમાં પૂરની સ્થિતિ. બુંદી, જેસલમેર અને જોધપુરમાં પણ ભારે વરસાદના કારણે જળભરાવ. ધોલપુરમાં પાર્વતી ડેમ ઓવરફ્લો. સિકર, કરૌલી, કોટા, ટોંકમાં ભારે વરસાદથી જનજીવન બેહાલ. રાજસ્થાનના ફાગીમાં માદી ડેમનો પાળો તૂટ્યો. ડેમનું પાણી ગામમાં ફરી વળ્યું. ગામના રસ્તા ઉપર ડેમનું પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પાળો તૂટ્યાને વીસ કલાક થયા હોવા છતાં પ્રશાસને સુધ ન લેતા કામગીરી પર ઉઠ્યા સવાલ. રાજસ્થાનના બુંદી જિલ્લામાં વરસાદને કારણે ભજનેરી નદીમાં પૂરની સ્થિતિ. પાંચ દિવસથી અવિરત વરસાદના કારણે અનેક ગામોનો સંપર્ક તૂટ્યો. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલી.
રાજસ્થાનના સરહદી જિલ્લા શ્રી ગંગાનગરમાં પડ્યો મુશળધાર વરસાદ. શહેરના રસ્તા થયા પાણી પાણી. સતત વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. સારા વરસાદથી ખેડૂતોના પાકને મળશે જીવતદાન.
રાજસ્થાનના ધોલપુરમાં પાર્વતી ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ. ડેમમાં પાણીની આવક વધતા પ્રશાસન એલર્ટ. પોલીસે લોકોને ડેમમાં નહાવા પર લગાવ્યો પ્રતિબંધ.
રાજસ્થાનના ટોંક જિલ્લામાં ભારે વરસાદને પગલે બિસલપુર ડેમમાં પાણીની આવક વધી. બિસલપુર ડેમની જળસપાટી વધતા ડેમના દરવાજા ખોલી નદીમાં છોડાયું પાણી. આસપાસના ભીલવાડા, અજમેર, ચિત્તોડગઢના ગામોમાં અપાયું એલર્ટ.
જેસલમેરના મોહનગઢ વિસ્તારમાં સતત વરસાદ. ભાટ બસ્તી, ભીલ બસ્તી, રામપુરામાં પૂર જેવી સ્થિતિ. પ્રશાસને વિસ્તારને ખાલી કરાવ્યો. રામપુરાના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. રાજસ્થાનના પોખરણમાં આ વર્ષે વરસાદે છેલ્લા અઠ્યાવીસ વર્ષનો તોડ્યો રેકોર્ડ. સારા વરસાદથી જળાશયો અને નદી નાળાઓમાં નવા નીર. સાલમ સાગર તળાવ ભરાતા સ્થાનિકો ખુશ. પોખરણમાં આ મહિનામાં જ રેકોર્ડ બ્રેક ઓગણીસ ઇંચ વરસાદ નોંધાયો.
બિહારના ભાગલપુરમાં ગંગા નદીમાં પૂર. નદી પર બની રહેલા બ્રિજનો પિલર નદીમાં ધરાશાયી. સતત ત્રીજી વાર ધરાશાયી થયો આ બ્રિજનો સ્લેબ. બિહારના ભાગલપુરમાં ગંગા નદીનું જળસ્તર વધ્યું. સુલતાનગંજમાં નમામી ગંગે ઘાટ ડૂબ્યો. નમામી ગંગે ઘાટની ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય. ઘાટથી મુખ્ય માર્ગ સુધી ગંગા નદીનું પાણી ફરી વળતા શ્રદ્ધાળુઓને પડી હાલાકી.
ખેડાના કપડવંજમાં પશુપાલકોએ શાળાની ગેટની બહાર જ પશુઓને બાંધી દેતા વિદ્યાર્થીઓ અટવાયા. વાલીઓએ પશુપાલકોને સમજાવતા પશુપાલકોએ કરી દાદાગીરી. સ્કૂલના ગેટ પાસે જ ઢોર બાંધતા બાળકોમાં ફેલાયો ભય. શાળાના એકસો પચાસ જેટલા બાળકોને બહાર બેસાડવાની પડી ફરજ. પોલીસે ગેટ બહાર બાંધેલી ગાયો છોડી પશુપાલકો સામે કાર્યવાહી હાથ ધરી.
અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં નબળી ગુણવત્તાના ગરનાળાથી સ્થાનિકો પરેશાન. રહીશોએ તંત્રને જાણ કરતા અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે કર્યું સ્થળ નિરીક્ષણ. મંત્રી કેનાલ ખાતાના અધિકારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરોને આપી સૂચના. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને ભરૂચની વિવિધ સોસાયટીઓમાં રેલી કાઢી વિરોધ. હિન્દુઓની સુરક્ષા માટે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર.
સુરત એબીવીપીના વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એલએલબીમાં એડમિશનની પ્રક્રિયા શરૂ કરવાની માંગ. અઢી મહિનાથી એડમિશન પ્રક્રિયા અટકેલી. રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવાની માંગ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજની દયનીય સ્થિતિ હોવાની રજૂઆત.
પોરબંદર છાયાપાલિકામાં વિરોધ પ્રદર્શન. સફાઈ કામદારોના પગાર મુદ્દે સૂત્રોચ્ચાર. તહેવાર નજીક હોવાથી પગાર ચૂકવવા માંગ. કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો ચાર માસનો પગાર બાકી.
દાહોદના ઝાલોદમાં હિન્દુ સમાજ સંગઠને યોજી રેલી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર સામે વ્યક્ત કર્યો આક્રોશ. ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ.
રાજકોટના જેતપુરમાં ન્યૂઝ એટીનના અહેવાલની અસર. રખડતા ઢોરના અહેવાલ બાદ પાલિકા તંત્ર સફાળું જાગ્યું. પાલિકા તંત્રએ રોડ ઉપર રખડતા અને માલિકીવાળા ઢોર પકડવાની કામગીરી કરી શરૂ. વડોદરાની સયાજી હોસ્પિટલમાં મહિલા તબીબોએ પોતાની સુરક્ષા વધારવા કરી માંગ. સિક્યુરિટી ગાર્ડની અછત સાથે સીસીટીવી કેમેરાના હાલ પણ બેહાલ. ન્યૂઝ એટીન ગુજરાતીના રિયાલિટી ચેકમાં સયાજી હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થાની ખુલ્લી પોલ. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ઓપીડી વિભાગમાં દર્દીઓની કતાર. દર્દીઓ સારવાર માટે કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા મજબૂર. ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબોના હડતાળને પગલે અનેક સર્જરી પણ અટકાઈ.
દાહોદના ઝાલોદમાં ડોક્ટર એસોસિએશનનો વિરોધ. મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રોષ ઠાલવ્યો. કોલકાતામાં બનેલી ઘટનાના આરોપીને કડક સજા આપવા રજૂઆત કરાઈ. ગોધરા મેડિકલ એસોસિએશને કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. એક દિવસીય હડતાળ કરી ઇમરજન્સી સેવા સિવાયની કામગીરીથી રહ્યા અળગા. કોલકાતા રેપ વિથ મર્ડર કેસના આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ કરાઈ.
કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બનેલી ઘટનાના પડઘા વલસાડમાં પડ્યા. જિલ્લાના જુનિયર અને ખાનગી ડોક્ટરો હડતાળ પર. તબીબોએ કલેક્ટર કચેરી સુધી યોજી વિરોધ રેલી. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આઈએમએના તબીબો તેમજ આયુષ તબીબ હડતાળ ઉપર. લુણાવાડા શહેરના જવાહર બાગ ખાતે એકત્રિત થઈને કર્યો વિરોધ. જવાહર બાગ ખાતેથી યોજવામાં આવી રેલી. આણંદ જિલ્લામાં આજે આરોગ્ય સેવાઓ બંધ. જિલ્લાના તમામ તબીબો એક દિવસની હડતાળમાં જોડાયા. જિલ્લાની તમામ હોસ્પિટલોમાં આજે ઓપીડી સેવાઓ બંધ.
દ્વારકા જિલ્લામાં મેડિકલ એસોસિએશન દ્વારા એક દિવસ હોસ્પિટલ બંધ રાખીને રેલી. સો જેટલા ડોક્ટરોએ જિલ્લા કલેક્ટર સમક્ષ આપ્યું આવેદન. સુરેન્દ્રનગરમાં સિઉષા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટરો ઉતર્યા મેદાનમાં. મહિલા ડોક્ટર પર દુષ્કર્મ કરી હત્યા આચરનારાઓ સામે ફાંસીની સજાની કરી માંગ. સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટરને આપ્યું આવેદન. સાબરકાંઠા જિલ્લાની મુખ્ય જીએમઈઆરએસ સિવિલથી યોજાઈ રેલી. આરોપીઓને સખ્ત સજા થાય તેવી માંગની સાથે વિરોધ પ્રદર્શન. મહિલા ડોક્ટરોને યોગ્ય સુરક્ષા મળી રહે તે માટે કરી માંગ.
કોલકાતામાં બનેલી ઘટનાને લઈ છોટાઉદેપુરમાં વિરોધના વંટોળ. બોડેલી તાલુકાના ડોક્ટરો ઉતર્યા હડતાળ પર. ખાનગી હોસ્પિટલમાં પણ ચોવીસ કલાક ઓપીડી રહેશે બંધ. કોલકાતાની હચમચાવી દેનારી ઘટનાને લઈ આઈએમએ ડોક્ટરોએ બેનરો સાથે નોંધાવ્યો વિરોધ. ગોધરાના વયોવૃદ્ધ તબીબ ડોક્ટર તૈયબ શાહેરવાલા થયા ભાવુક. કલેક્ટર અને ધારાસભ્ય તેમજ મીડિયા સમક્ષ રજૂઆત કરતા વૃદ્ધ તબીબ ચોધાર આંસુએ રડી પડ્યા. મોરબીમાં પણ આઈએમએ દ્વારા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ચોવીસ કલાક હડતાળ પર ઉતરી ન્યાય અને સુરક્ષાની માંગ કરી. તબીબોએ ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. ભાવનગર મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તબીબોએ સરટી હોસ્પિટલ કેમ્પસ ખાતેથી કલેક્ટર કચેરી સુધીની રેલી યોજી ઘટનાનો વિરોધ કર્યો. તબીબોએ હાથમાં વિવિધ બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી.
કલકત્તા કેસ મામલે રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારનું નિવેદન. આરોપીઓને ફાંસીની સજા આપવાની વાત કરી. પશ્ચિમ બંગાળમાં અવારનવાર આવી ઘટના બનતી હોવાનું પણ કહ્યું. ચંદીગઢ, તિરુવનંતપુરમ, મુંબઈ, બેંગલુરુ, આગ્રા સહિતના શહેરોમાં તબીબોની હડતાળ. વિવિધ હોસ્પિટલના તબીબોએ કોલકાતાની ઘટનાને લઈને વિરોધ નોંધાવ્યો. ન્યાય અને સુરક્ષાની માંગ સાથે ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખી.
મોરબીમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસ્યો વરસાદ. શહેરમાં પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. લોકોએ